આજ રોજ કરજણ નવા બજારમાં આવેલ ભરતમુની હોલમાં ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ ફૈઝ યંગ સર્કલ દ્વારા મોહમ્મદ સાહેબ પૈગંબરના 1500મા જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેટનો કેમ્પ યોજાયો. મુસ્લિમ બિરાદરના મોહમ્મદ પૈગંબર સાહેબના 1500મા જન્મદિવસ નિમિત્તે આજ રોજ કરજણ નવા બજાર વિસ્તારમાં હાથીબાગ પાસે આવેલ ભરતમુની હોલમાં ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ ફૈઝ યંગ સર્કલ દ્વારા બ્લડ કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય અતિથિ કલ્લાના સૈયદ વાહિદ અલી બાવા સાહેબ, ડોક્ટર મોઇન ઉદ્દીન, SSG હોસ્પિટલના RMO હિતેન્દ્રભાઈ ચૌહાણ તેમજ વડોદરા જિલ્લા બ્લડ બેંક ઇન્ચાર્જ ફરજાનાબેન કોઠારી ઉપસ્થિત રહ્યા હતા. ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકરો દ્વારા આવેલા અતિથિગણનો પુષ્પગુચ્છ આપી સન્માન કરાયું હતું. તેમજ હિન્દુ મુસ્લિમની એકતાના બિરુદ સ્વરૂપે કરજણના કોર્પોરેટર દિગ્વિજયસિંહ ઉર્ફે પપ્પુભાઈ અટોદરિયા, વનરાજસિંહ, યુવરાજસિંહ, નરેશભાઈ પંડ્યા, નિખિલભાઈ ભટ્ટ ઉપસ્થિત રહી હિન્દુ મુસ્લિમ એકતાની એક મિસાલ ઊભી કરી હતી. મોહમ્મદ પૈગંબર સાહેબના 1500મા જન્મદિવસ નિમિત્તે ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટનો કરજણ તાલુકાના અલગ અલગ ગામોમાં બ્લડ ડોનેટનો કાર્યક્રમ યોજી 1500મો યુનિટ બ્લડ ભેગું કરવાનું લક્ષ્ય કરજણ નગરમાંથી આશરે 95 યુનિટ બ્લડ એકત્રિત કરી SSG હોસ્પિટલને અર્પણ કરવામાં આવ્યું હતું. ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ માત્ર બ્લડ ડોનેટના કાર્યક્રમ નહીં, પરંતુ ગરીબ ઘરના દીકરા દીકરીઓના સમૂહ લગ્નમાં, બાપ વિનાના બાળકોના અભ્યાસ જેવા સારા સારા કામો પણ કરે છે તેમાં જાણવા મળ્યું હતું.
પૈગંબર મોહમ્મદ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના જન્મને 1500 વર્ષ પૂર્ણ થતાં એ ખુશીમાં ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલે મળીને 15 જગ્યાએ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું. એમાંનું એક આજે કરજણમાં બ્લડ ડોનેશન કેમ્પ ચાલી રહ્યો છે. એને શરૂ થઈ લગભગ 1-1.5 કલાક થયું, અત્યારે 50 યુનિટની ઉપર ચાલી રહ્યું છે. અને 14 તારીખે બીજા 500 ગામમાં છે અને 15 તારીખે મેગા બ્લડ ડોનેશન કેમ્પ કલ્લામાં રાખવામાં આવેલો છે. એમ 1500 વર્ષની ખુશીમાં 1500 બ્લડ યુનિટ જમા એકત્રિત કરવાનો અમારું લક્ષ્ય છે, પણ 2000થી 2500 યુનિટ લગભગ થઈ જશે એવી આશા છે. અસ્તુ.
ફૈઝ યંગ સર્કલ ગ્રુપ દ્વારા કરજણ ખાતે આજે બ્લડ ગ્રુપનો બ્લડ ડોનેશનનો જે કેમ્પ આયોજિત કર્યો છે એ બદલ હું સંસ્થાને ધન્યવાદ આપું છું. રક્તદાન એ મહાદાન છે અને આવી જ સેવાકીય પ્રવૃત્તિઓ સંસ્થા દ્વારા ઘણી બધી જગ્યાએ કરવામાં આવી છે અને હજુ પણ કરતા જ રહે છે. હું એમને મારી ખાસ શુભેચ્છાઓ પાઠવું છું અને ઉત્તરોત્તર આ યંગ ગ્રુપ તરક્કી કરે એવી શુભકામના પાઠવું છું.